જામનગર શહેરમાં ખાડાનગરની કેક કાપીને અનોખો વિરોધ દર્શાવવામાં આવ્યો છે. અન્નપૂર્ણા ચોકડી નજીક આવેલા બેઠા પુલ રસ્તા મુદ્દે કોંગ્રેસના કોર્પોરેટરનો અનોખો વિરોધ દર્શાવવામાં આવ્યો. બેઠા પુલ જર્જરિત હાલતમાં હોવાથી કોર્પોરેટર દ્વારા સ્થાનિકોને સાથે રાખીને વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે. ખરાબ રસ્તો લાંબા સમયથી હોવાથી રસ્તાને પાટા કરીને અનોખી રીતે વિરોધ વ્યક્ત કર્યો છે. માર્ગમાં વધુ ખાડા હોવાથી ખાડાનગર નામ મહિલા કોર્પોરેટર દ્વારા આપવામાં આવ્યું. માર્ગ રિપેર કરવા માટે અનેક વખત રજૂઆત કરવા છતાં કોઈ પગલાં ન લેવાતા હોવાનો આક્ષેપ પણ કરાયો છે. વહેલી તકે આ બેઠો પુલ અને રસ્તો રિપેર થાય તેવી માંગ વિરોધ પક્ષ દ્વારા કરવામાં આવી છે.
આજે તંત્રના સત્તાધીશો, જે સૂતો તંત્રના સૂતા સત્તાધીશો છે તેને જગાડવાનો અમે પ્રયાસ કરેલ છે. બે રોડની અમારી માંગણી છે. જે બે રોડ છે એ જામનગર શહેરના મુખ્ય માર્ગ છે, નહીં કે વોર્ડ નંબર બારના. દરબારગઢ સર્કલથી લઈ અને કાલાવડ બ્રિજ સુધી અને કાલાવડ બ્રિજથી લઈ ને હાપા રોડ જ્યાં આપણે ઊભા છીએ ત્યાં સુધી આ જે ખાડા આપણે જોઈ રહ્યા છીએ, અહીંયાથી હજારો વાહન રોજના પસાર થાય છે. દરરોજના બે પાંચ અકસ્માત થાય છે. જ્યારે પણ રજૂઆત કરીએ ત્યારે માત્ર થાગડ થીગડ કરી અને આઠ કે દસ દિવસ પણ આ થીગડા ટકતા ના હોય. એટલે આજે બે મુખ્ય માર્ગ હોય જામનગર શહેરના, બે મુખ્ય માર્ગ તાત્કાલિક ધોરણે નવા બનાવવા અમારી માંગણી કરેલ છે ને એના માટે આજે રોડને ખાડાઓને પાટાપિંડી અમે કરેલ છે અને તેનો કેક કાપેલ છે. તે અને કેક કાપી અને કટાક્ષ કરેલ છે કે તંત્ર કોઈ પણ હિસાબે ક્યાંક એને લાજ આવે, શરમ આવે અને તાત્કાલિક ધોરણે નવો રોડ બનાવે. જો આ વિરોધ કર્યા પછી તાત્કાલિક ધોરણે જો નવા બે મુખ્ય માર્ગ જો બનાવવામાં નહીં આવે તો ના છૂટકે અમારે ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે.
મારું નામ રેહાના શેખ. અમે લોકો અહીંયા જ રહીએ છીએ, અમારું મકાન અહીંયા છે અને આ પાંચ વર્ષથી આ ખાડાની પ્રોબ્લેમ એટલી છે, વારંવાર અકસ્માત થાય છે. રોજના દિવસના પાંચથી છ અકસ્માત થાય છે અને જ્યારે ચોમાસું આવે ત્યારે બહુ જ પ્રોબ્લેમ થાય છે. તો આજે આ લોકોએ જે કર્યું છે તેથી અમે સરકાર પાસે આશા રાખી છે કે જલ્દથી જલ્દ અમારી અરજી પાસ કરે અને રોડનું કામ હાથમાં લે.